નમસ્કાર મિત્રો, હું છું સુરેશ. ઝેરમુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે હું આવી ગયો છું જેતપુર તાલુકામાં, જ્યાં ભેડા પીપળિયા ગામ છે. ત્યાં એક જાગૃત ખેડૂત છે અને એને મરચીની ખેતી કરેલી છે અને ખેડૂતને આપણે રૂબરૂ જ મળીએ. નમસ્કાર મિત્રો, આપણે જેની રાહ જોતા હતા એને જ આપણે મળવા આવી ગયા છે. તો આપણે એનું સૌ પ્રથમ એનું નામ પૂછીએ. તમારું સૌ પ્રથમ નામ બતાવો.
વિપુલભાઈ શામજીભાઈ કાછડિયા, ગામ ભેડા પીપળિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ. તો વિપુલભાઈ, અત્યારે તમે કામ શું શું કરો? ખેતી જ કરો કે સાઈડમાં કોઈ બીજા કામ કરો છો?
સાઈડમાં દરજી કામ, સિલાઈ કામ.
જો મિત્રો, સિલાઈ કામ કરે. મિત્રો, વિપુલભાઈ છે તો સાઈડ આપણે દરજી કામ કરે છે અને સાઈડમાં ખેતી કરે છે. એક તો આ મોંઘી ખેતી મરચાની, અને ખેતીમાં આપણે જોઈએ કે મરચીનું નામ પડે એટલે ખેડૂત છેટા ભાગે, કારણ કે એની અંદર આજે રોગ આવતા હોય છે. તો ખાતરનું જે શેડ્યુલ હોય એ જો રેગ્યુલર ન થાય તો પણ મરચી ઓછી થાય છે. જો ટાઈમે એના જે આપણે ટ્રીટમેન્ટ કરવી પડતી હોય અને એ ન કરીએ તો પણ મરચી ન થાય. એટલે વધારે ખેડૂત આ કરતા નથી. અને આપણે વિપુલભાઈ છે તો એ દરજી કામ પોતાનો ધંધો છે અને છતાં પણ આ મરચીની ખેતી 2 વર્ષથી કરે છે અને એ પણ ઓર્ગોનિક બેઝ ઉપર. તો વિપુલભાઈ, આપણે જે પહેલાં તમે જે ખેતી કરતા જે રાસાયણિક બેઝ ઉપર, એમાં તો રાસાયણિક ખાતર છે નાખતા અને એગ્રોમાંથી દવા લેતા.
હા હા હા.
તો પછી આજે મરચી તમે પસંદ કરી, એક તો અઘરી જાય છે ખેતી માટે, તો આમાં તમને ખેતીમાં રસ કઈ રીતે જાગ્યો?
હા. રસ આપણે ઓર્ગોનિક કરીએ એટલે એમાં સસ્તું પડે છે એક તો દવા, પાછી ઓછું જોઈ અને પાછા માલ સારો થાય છે.
દવા સસ્તી પડે, ઓછું છે, માલ સારો થાય છે,
હા, ઓના કરતા સારો થાય છે. મરચી જાજી લાંબો ટાઈમ ટકે છે.
લાંબો ટાઈમ ટકે છે.
હા.
તો મિત્રો, એક પોઈન્ટ નોંધવા જેવો છે કે આપણે જે રાસાયણિક બેજ ઉપર આપણે ઘણી બધી આપણે જોઈએ, આજે તારીખ છે 21/1/2025 અને આ મરચી આપણે જોઈ શકો છો કે અત્યારે મરચી લીલી અને હાઈ ક્લાસ ઊભી છે. એનું કારણ શું છે કે આપણે હેવી ડોઝ દઈ દઈ અને મરચીને ખેંચી ખેંચીને મોટી કરતા હોય છે. જનરલ રાસાયણિક બેજ ઉપરની વાત કરું તો એનાથી મોટી જલ્દી થઈ જાય અને થોડોક માલ પણ બેસી જાય, પણ એનો દિવાળી પછીનો જે ટાણું આવે ત્યાં થાકી જાય. તો ઓર્ગોનિક બેજ ઉપર જે ખેતી કરતા હોય એને ખ્યાલ જ હશે અને રાસાયણિક બેજ ઉપર કરતા એને ખ્યાલ જ છે કે જલ્દી જે છોડ છે એ થાકી જાય છે. તો ઓર્ગોનિક બેજ ઉપર એક તો થાકતી નથી તો આપણે તમે આજે મરચી છે પાયામાં આપણે કુકડાનું ચરક નાખેલું ને, કુકડાનું ચરક નાખેલું છે.
હમ. હા.
તો આપણે છંટકાવમાં ને એમાં આપણે જે ઓર્ગોનિક બેઝ ઉપર કઈ કઈ પ્રોડક્ટ વાપરો છો?
એક ધરતી ઔષધ છે.
હા, તો ધરતી ઔષધનું એક છે આપણે ઈયળ માટે એઝોની છાંટેલી, બરોબર ને?
હા હા. હા.
અને થીપ્સમાં ધારદાર
હા, ઈ ધારદાર.
અને ચૂસિયા માટે આપણે છાંટી વિશ્વરૂતા, બરોબર ને?
હા. હમ.
અને આપણે નેટસર્ફ કંપનીની આપણે જે NPK ના બેક્ટેરિયા સેટ છે, જમીન સુધારક અને ખોરાક લેવા માટે NPK નું આપણે વાપરીએ છીએ, બરોબર છે?
હા. હા. હા.
તો પિયતમાં આપણે અત્યાર સુધીમાં કેટલી વાર આપ્યા છે?
અત્યાર સુધીમાં તો દસક વાર દીધા છે.
10 વાર NPK આપી દીધા છે.
હમ.
અને બીજું સ્પ્રેમાં વિકાસમાં એના માટે કઈ વાપરો છો?
વિકાસમાં આપણે ટીમરીસ બાયો 99.
સ્ટીમરીચ બાયો 99 અને ધરતી ઔષધનું માઇક્રોન્યુટન, આ પ્રોડક્ટ આપણે જનરલી વાપરી છે.
હા. હા. હમ. હા.
તો આ બધું વાપરવાથી તમને મરચીમાં શું ફાયદો થયો લાગે તમને?
મરચીમાં ઓછા ખર્ચે ઉત્પાદન વધુ મળે એ ફાયદો.
ઓછા ખર્ચે
ઉત્પાદન વધુ મળશે.
વધુ મળશે, ગયા વર્ષ કરતા સારું મળશે.
હા. ગયા વર્ષ કરતા સારું.
આવક આ
ગયા વર્ષે 2 વીઘાની, અઢી 2 વીઘાની હતી, 60 મણ થઈ હતી.
હા 60 મણ, પણ 100 મણ થાય, 50 મણ વીઘે.
હા, 100 મણ થાય. હા. હા.
શું વાત છે. તો આ આપણે જે ઓર્ગોનિક બેઝ ઉપર તમે જે ખેતી કરો છો,
હા.
તો આમાં તમને એક તો ઉતારામાં ફાયદો થયો, ખર્ચ ઘટી ગયું.
ઉતારામાં ફાયદો. હા.
ઘણા બધા એમ કહે છે આપણે કે હેવી ડોઝ મારવો પડે તો જ મરચી થાય, તો તમારું માનવું શું છે?
હા, ના. ના, એ કાંઈ નથી. હેવી ડોઝમાં શું છે, ગાંઠનું મરચી પાછી પડી જાય.
પાછી પડી જાય.
હા, અને આટલો પાછો ફાલ નો આવે. આ ચાર અટાણે 3 થી 4 ફાલ, પાંચમો ફાલ ચાલુ થઈ ગયો છે.
પાંચમો ફાલ
હા, અને આપણે બીજે મરચી જોઈશી તો એ પૂરી થઈ ગઈ છે હવે.
પૂરી થઈ ગઈ. ગામમાં ઘણા બધા વાવેતર છે કે
હા. હા, ગામમાં છે. ગામમાં અહીંયા આપણી બાજુમાં જ છે, પણ એને હવે એ મરચી પૂરી થઈ ગઈ, થવા આવી છે, બગડી ગઈ, પીળી પડી ગઈ.
બગડી ગઈ,
આપણે હજી એ નથી થયું, એટલો ફેર છે આપણે.
એટલો ફેર છે. જો મિત્રો, એક વિપુલભાઈનો એક આ પોઈન્ટ નોંધવા જેવો છે કે આપણે રાસાયણિક બેઝ ઉપર ખેતી કરીએ છીએ, જે ટાણું આપણે જે માલ લેવાનો એ વખતે આપણે જોઈએ ને તો માલ બંધાવા જેવી પરિસ્થિતિ રહેતી નથી, કારણ કે મરચી જ બગડી જાય તો પછી શું કાઢી લેવાનું એમાં.
હમ.
તો અત્યારે આપણે મરચી જોઈશે, એની ગ્રીનરી છે અને એ મરચીમાં આપણે માલ પણ જોઈએ, અને ઓછા ખર્ચે જો થતું હોય તો ઓર્ગોનિક બેઝ ઉપર સારું જ છે. બાકી જે મગજમાં બેસે એ પ્રમાણે ખેતી કરવી. તો આપણે આ વિપુલભાઈનો અનુભવ લીધો. તો વિપુલભાઈ, તમને આજે ઓર્ગોનિક બેઝ ઉપર કરી, બરોબર છે?
હમ. હા.
તો ખર્ચાની દ્રષ્ટિએ તમે કહો છો ઘટી ગયો ખર્ચો, ઉત્પાદન વધી ગયું.
હા, ખર્ચો ઘટી ગયો. હા.
તો બીજા ઘણા બધા આપણાને પૂછતા હોય કે ઓર્ગોનિક બેજ ઉપર કરીએ તો કદાચ સાચું છે કે ખોટું છે, એવું પણ થાય ને.
હા. હા, નો બે મગજમાં.
બધાને તો મગજમાં ન બેસે કે ઓર્ગોનિક બેજ ઉપર ન થાય. તો તમારે આ વખતે જે આ વરસાદ થયો એમાં ઘણા બધાને મરચી બગડી ગઈ, તો તમારે શું પરિસ્થિતિ હતી?
હા. હમ. આપણે બહુ વાંધો નથી આવ્યો, અત્યાર સુધી ટકી ગઈ છે આમ.
ટકી ગઈ છે.
હા, વરસાદ એ નડ્યો નથી બહુ.
હા, તો વરસાદ નડ્યો નથી.
હમ.
તો વિપુલભાઈ, તમે કઈ સિસ્ટમથી મરચીને રોપણી કરેલી છે?
પરબારા બીજ ડાયરેક્ટ બીજ નાખેલા
પેલા સાતી આંકેલ વાવેતર કરી દીધું, બરોબર છે?
વાવેતરમાં. હમ.
પેલા તો બેડ બનાવ્યા, મલ્ચિંગ કરીને વાવેલી છે ને?
હા, મલ્ચિંગ કરી. હમ.
તો મલ્ચિંગ કરવાથી ફાયદો તમને કેટલો લાગ્યો?
હા, ફાયદો એનો જાજો છે.
ગયા વર્ષે મલ્ચિંગ હતી?
હા, નહીં, ગયા વર્ષે નહોતી.
ગયા વર્ષે મલ્ચિંગ નહોતી, તો એ વખતે ઉત્પાદનમાં ઘટ્યું અને મરચી
ગયા વર્ષે નહોતી. આજકાલ હા, ઉત્પાદન ઘટી ગયું. અને મલ્ચિંગમાં પાછો આપણે ખાતરમાં ફાયદો થાય છે.
ખાતરમાં ફાયદો થાય.
હા, અને ખડનો એક તો પ્રશ્ન વયો જાય.
હા, એ એક મેઇન પોઈન્ટ છે. તો મલ્ચિંગ કરવાથી ફાયદો શું થાય એ આપણે વિપુલભાઈને પૂછીએ. વિપુલભાઈ, મલ્ચિંગથી તમારે મજૂર કેટલા જોયા?
મજૂર કાંઈ જોયા જ નથી. અમે ઘરે બાપ દીકરો બે મતી જઈ, બે જ કરીએ છીએ ખેતી.
બે જ લોકો તમે ખેતી કરો છો
હા, ને મજૂર ખાલી મારે ઉતારવા જોઈએ છે.
ઉતારવા.
હા, મરસા ઉતારવા જોઈએ.
તો અત્યારે આટલા આટલા આપણે જે મરચા ઉતારી લીધા છે, ખાલી ઉતારવા પૂરતા, તો અત્યારે તમારે દવા હાથે છાંટો?
હા. હા, ઉતારવા પૂરતા. હા, દવા છે સાહેબ. નીંદવાનું કાંઈ છે નહીં, મલ્ચિંગ હોય એટલે ચોમાસા પૂરતું નીંદવાનું, પછી કાંઈ નીંદવાનું હોય નહીં.
મલ્ચિંગ હોય એટલે ખડ ન થાય. તો મલ્ચિંગમાં એટલો ફાયદો થયો ને?
હા, મલ્ચિંગમાં જાજો ફાયદો.
બરોબર છે. તો ખેડૂત ઘણા બધા ખેતી કરતા હોય તો તમને જે ફાયદો થયો એ તમે ખેડૂતને બતાવ્યો, બરોબર છે?
હા.
તો બીજા ખેડૂતને ઘણાને ઈચ્છા થાય કે ભાઈ આ રીતનું આપણે કરીએ તો ફાયદો થાય કે ન થાય, તો તમે ખેડૂતને શું કહેવા માંગો કે આ કરાય કે ન કરાય?
હા. હા, મલ્ચિંગ સિવાય મરચી વવાય નહીં. મલ્ચિંગ તો જોઈ જ મરચીમાં.
જોઈ.
હા, કારણ કે એનાથી ફાયદો સારો રહે છે. આપણે કદાચ ચોમાસામાં ખડ થઈ ગયું હોય તો આપણે ખાતર દઈ શકીએ એને.
હા, ખાતર દે ગઈ, બરોબર છે.
બરોબર, આપણે થોડુંક મોડું હાલ વહેલા મોડું થાય નીંદવામાં, અને એમનેમ આપણે કરીએ, પોર મારે એમનેમ હતી તો આપણે નીંદી લઈ તે પછી ખાતર દઈ, તો પછી ખાતરને મોડું થઈ જાય.
હા, મોડું થઈ જાય.
અને આમાં છે તે તમારે આપણે ખડ ગમે એટલું પાટલામાં હોય પણ ખાતર દઈ શકીએ, મરચીને ન નડે.
ખાતર દઈએ.
અને ખાતર આપણે 50%નો એમાંય ફેર પડે.
હા,
50% આપણે ખાતર ઓછું જોઈએ ને કામ એ સારું દે.
બરોબર છે.
એ રોગ જીવાય તો આવે.
હા, રોગ જે ખડ હોય એટલે પાછી ચૂસિયા પ્રકારની રોગ જીવાત રહીએ, તો એમાંય ફાયદો થાય, એટલે બધી રીતે ફાયદો થાય ને.
હા, ઓછો. હા, એમાંય ફાયદો. હા.
એ બરોબર છે. તો જો મિત્રો આપણે પાટલામાં પાણી પાતા હોઈએ તો પાટલામાં પાણી પાવાથી આપણે ખાતર નાખીએ તો ખાતર નાખીએ એટલે આપણે ગમે ખાતર આપણે પાટલામાં ઉડાડીએ એટલે અમુક ટકા બાષ્પીભવન થઈ જાય અને અમુક ટકા જમીનમાં ઉતરી જાય.
હા
તો મરચીનું આપણે જે પારો બાંધ્યો હોય તો મરચીને પારા પાસે જે ખોરાક જોઈ એ ખોરાક મળે નહીં, એટલે ખાતર વેસ્ટેજ વધારે જાય.
હા, વેસ્ટ જ જાય.
અને મલ્ચિંગ હોય એટલે મલ્ચિંગમાં જેટલું ખાતર થોડું થોડું આપણે 10 દિવસે 15 દિવસે દઈ એટલે સીધું લાગે, એટલે એનાથી એનો ખોરાક મળી જાય અને ઉત્પાદન વધી જાય.
હા, સીધું લાગે. હા, વધી જાય.
એટલે આટલો ડિફરન્સ. કારણ કે હવે જે નવી નવી ટેકનોલોજી આવશે, નવી ટેકનોલોજીથી જો ખેતી કરશો તો ઉત્પાદન તમને વધશે.
હા, વધારે
પહેલાં ખર્ચ તમને વધારે લાગે પણ ઉત્પાદન વધી જાય. અને પછી આપણે રેગ્યુલર આપણે બાપ દાદા વખતની ખેતી કરીએ તો એમાં એક તો ઉત્પાદન ઘટી જાય છે, ખર્ચા વધી જાય છે, દવાના, ખાતરના અને જમીન બગડે છે. આ બધું આપણે ગણિત કરવા જઈએ ને તો છેલ્લે આપણે આંકડો મૂકીએ તો એમાં કંઈ ઝાઝું વધતું નથી હોતું, આપણી મજૂરી વધે છે.
હમ.
એટલે તમે ટેકનોલોજીથી જે ખેતી કરો, જો આપણે વિપુલભાઈ છે એનો સાઈડ બીજ ધંધો છે દરજી કામનો, છતાંય મરચીની ખેતી કરી છે અને ઉત્પાદન પણ સારું લીધું છે. તો તમારે એટલામાં સમજી જવું જોઈએ કે આમાં કેટલી મહેનત અને કેટલો આમાં ખર્ચો થયો હશે.